Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ચાણસ્માના ગુરુ એવા વંદનીય ગોપીનાથજી મહારાજની ગુરુગાદીએ તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ચાણસ્માના ગુરુ એવા વંદનીય શ્રી ગોપીનાથજી મહારાજની ગુરુગાદી વડનગર મુકામે દેવ ઉઠી અગિયારસના દિવસે ગુરુ એવા કપિલ મહારાજના સાનિધ્યમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં આજે ભક્તિ અને આનંદના માહોલ વચ્ચે તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ ધાર્મિક પ્રસંગે ભજન, કીર્તન અને મંગળાચાર સાથે તુલસી માતા અને ભગવાન શ્રી વિઠ્ઠલનો વિવાહ વિધિપૂર્વક રીતે સંપન્ન કરાયો હતો. વિધિ બાદ આરતી અને પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, આનંદ અને ધાર્મિક ઉત્સાહનો માહોલ છવાઈ રહ્યો હતો.